બેસ્ટ ઓફિસર કમાન્ડન્ટનો એવોર્ડ મેળવી સમસ્ત બ્રહ્મ સમાજ, પાટણ જિલ્લાનું અને ગુજરાતનું ગૌરવ વધારતા Colonel Nitin Joshi. Army Commander General RC Tiwari સહિતના અધિકારીઓ કર્નલ નીતિન જોશીના હૈરત અંગેજ કરતબ સાથે તેમની ફરજને સરાહી. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના શરિયત ગામના વતની અને ગુજરાતના મિલ્ખા સિંહનું બિરુદ મેળવનાર તેમજ આઈસમેન અને આયર્નમેન તરીકેનો એવોર્ડ પ્રાપ્ત કરી સમગ્ર દેશમાં પાટણ જિલ્લા તેમજ ગુજરાતને ગૌરવ અપાવનાર અને હાલમાં બુદ્ધ ગયા ખાતેના આર્મીના ઓફિસર્સ ટ્રેનિંગ એકેડેમીમાં ફરજ બજાવતા કર્નલ નીતિન જોશીએ તાજેતરમાં બેસ્ટ ઓફિસર કમાન્ડન્ટનો એવોર્ડ પ્રાપ્ત કરી વધુ એક વખત પાટણ જિલ્લા તેમજ સમગ્ર ગુજરાતને ગૌરવ અપાવ્યું છે. તાજેતરમાં આર્મી કમાન્ડર જનરલ આરસી તિવારીના અધ્યક્ષપદે આયોજિત એવોર્ડ સન્માન કાર્યક્રમમાં કર્નલ નીતિન જોશી પોતાના શરીર પર બુલેટ સાથે 10 આર્મી જવાનોને બેસાડી હૈરત અંગેજ કરતબ દર્શાવતા અને બુદ્ધ ગયા ખાતેના આર્મીના ઓફિસર્સ ટ્રેનિંગ એકેડમીમાં પોતાની પ્રશંસનીય કામગીરી દર્શાવવા બદલ તેઓને ઉપસ્થિત આર્મી કમાન્ડર જનરલના આરસી તિવારી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં બેસ્ટ ઓફિસર કમાન્ડન્ટનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના સરિયદ ગામના વતની અને દેશની રક્ષા કાજે આર્મીમાં કર્નલ તરીકે ફરજ બજાવી અનેક એવોર્ડ મેળવનાર નીતિન જોશીએ બેસ્ટ ઓફિસર કમાન્ડન્ટનો એવોર્ડ મેળવી વધુ એક ગૌરવ પ્રદાન કરતા પાટણ જિલ્લા સહિત સમગ્ર ગુજરાત તેઓની આ સિદ્ધિને સરાહનીય લેખાવી શુભેચ્છા પાઠવી છે. Bureau report, Ramjibhai Raygor, Kankrej, Banaskantha.